અલા તારી છોકરા શું છે લે? એ એ અલા આ તારી ઓને કોક વેટાણું વળગણું છે કે? અલા કોક ભુવાજી હારે લઈ જાવ તું.
એ એ એ ઓ હમ
અલા કિરણજી, અલા મારા છોકરા કોક શું લ્યા? બોતા દે બોતા.
શું શું છે?
આ શી ખબર લે, શું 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 પવન નહીં લે, કોક વળગ્યું એવું લાગતું નહીં.
આ બાબા પવન આવે છે. ઓય ઓય,
અલા કોઈ ભાલમાં ભૂવો
હા, હું નંબર આલું.
નંબર તો નંબર આલો તમે તારે, પણ હું તો પેલા વાત કર્યું. હવે તો અહીંયા આવવું પડશે. આ તો છોકરાને કોક થઈ ગયું છે.
ના, તમારા હાથમાં લખી આલું.
જો હાથમાં લખજો રો. એ તો હું
આ નંબર ઉપર ફોન કરજો, નામ લખેલું છે મોય
હાર હેડો. કિરણજી નામ છે, શું નામ છે એનું?
એનું એનું નામ ભરાય છે કટ ભુવાજીનું નામ છે.
હા, કાળું કટ ભુવાજી નામ છે.
ઓય,
હાર હેડો, તો અહીંયા લઈ જવો પડશે. એટલે તાર સંપલ પેટ પર હા જો તમારો ખૂબ ખૂબ આભાર, તમે કીધું.
હારું
હું કાળો કટ ભુવાજી ખાન જતા આવું. ચમસો આ કાળું કટ ભુવાજી છે?
મજા. હા, અમી છો.
તમે તો આ છોકરો થોડો બીમાર છે, તે જગાડો ભુવા
હા, આપણે કોક મહેમાન કોક મહેમાન આયા છે,
ફટાફટ. જોજો આ શું શું છે કઈ ખબર પડતી નહીં. લગતો રાખ
બસ, આ જોડ
મટી જાય ને. અલ્યા એ બીવડાવો અલ્યા, તમે તો એમ કાઢતા કાઢતા મારું કાઢી નાખો એમ છો. આ શું કરો અલ્યા ભુવાજી?
તમને ના ખબર પડે તો.
આ કાળું કટ છે?
કાળું કટ છે. કેમ કીધા તારે અમારે કાળું કટ કટ છે. ક્યાં ક્યાં ગામના આવે ખબર શેઠ?
હા
આપણા રાધનપુર તમે જોયું છે ને, જેટલે બલુરમાં બેસી બેસીને આવે એટલેથી છે.
હો હો જોયું છે અમે. હા ના હોય હો, સાચી વાત છે. ભુવાજી સારા છે. આ ભુવાજી મારો મત ને દાજી મારા મને તો બીક લાગી.
ના ના હોય, તમારે મોય ના હોય
હાલે આ તો છોકરો હજી મોત્યું નહીં લાગતું લ્યા.
તો તમે જોવો ખાલી, હમણે હમણે ફહળા જોવો ખાલી, હમણે એ પહળા જોવો.
ભુવાજી જોવો કે લ્યા આ છોકરો ચમ આમ કરે છે?
તમે બીવાતા ના હો, તમે બીવાતા ના હો, હું હાથ મેલું.
આ તમે છોકરાને જોવો કે લ્યા. ઓ હું ના બીવો. હા શેનું વાગા તમે ના તો હું આમ શાંતિ રાખો.
મને વળગ્યું છે,
હા
વળગ્યું છે, વળગ્યું.
શું અર્જુન છે ભુવાજી? આમાં ખબર પડતી હોત તો તમે ના હાથ હતો.
ક્યાં લઈને ના હતા
હા વાટમાંથી આવતા હતા નુશીક વસુમાં શું શું એમ કોઈ ખબર ના પડી.
તો એને જ કોક પી ગયું.
ના હોય ના, હું તો જાતો તો ગોમ.
એક વાત કહું મોનજો,
હા બોલો બોલો.
તમારો છોકરો છે એટલે તમે સમજાવો.
મને કેવું મોન તો હોત તો શું હતો, એમનો મોન જ છે જબર.
એટલે એવી રીતે નહીં કહેતો, હાલ તમે એકદમ આમ શરતો બ્યા
સર તો એટલે ઓમ ફરી જા છોકરા, ઓમ ફરી જા ઓમ. હા બસ
ઓમ ઓમ મારો આમાં ફેરીને બ્યા, હમણાં આખો થોડો બસ.
છોકરાને લ્યો હમો બેહારે ભુવાજી. તમે કોઈ જાદુ કરો કે આ તો કોઈ ફેર પડતો નહીં લાગતું મન તો.
એટલે હે ભુવાજી તો મોઢામાંથી કાઢી લે હોય એવો.
બોલતા નહીં હો.
વાહ,
અલે તમે લ્યા મારા છોકરા મહિના નાખતા લ્યા ભુવાજી.
કશું ના થાય, કશું ના થાય, ચિંતા છોડો.
હે ભુવાજી, આ તો વધારે ઉગવા માંડ્યું લ્યા.
તમે શાંત રાખો.
શાંતિ રાખો તમે.
અલે આ કોઈ થાય નહીં હો છોકરાને.
ઓકે,
લ્યા કોક કોકી લ્યા ભુવાજી, તમે આ છોકરો પડે હમણે.
ના થાય, કશું ના થાય,
એ માર ચેલો છે, મન કશું નાખી કરે
ચેલા કોક કેકી લ્યા. અલ્યા એ મરાવડાય તો નહીં લ્યા, મરી જાય લ્યા, કશું ના થાય ને
કશું કશું ના થાય તો કશું ના થાય, કશું ના થાય. જો હમણે આ તમાર તમારું લોમ લેશે હમણે, જો પપ્પા કે છે હમણે, જોજો હમણે.
નથી રે, નામ છે એવું લાગે છે.
એવું
હા જોજો હમણે. પપ્પા મને કશું નતું છે એમ કહેતો.
મારા હોમો ચો તાજી રહી તો જુઓ,
તો એમ તો કહું રો, ભૂત તું ખતરનાક છે લ્યા, મરી જાય મરી માર છોકરો.
તમે ચી વાટમાં થઈને આયા?
અમે લ્યા તમારે ઓમ થઈને જ જાત ને.
આપણે દુ આપણે આવવામથી પડી રહી ને બે ચાર ચોક પડીને.
હા, બે ચાર ચોક પડે ઈ વાટી જતા હતા. બાજી લ્યા કોક કરો કે શું કરું હવે કોઈ ખબર પડતી નહીં મન તો.
આ તો મારો હોમો તાજી રહ્યો, માર તો અવાજે બેસી ગયો હોમો તાજી નથી.
અલ્યા તમાર ચેલાન મારે છે લ્યા.
એમ કે અડવાનું આવે છે.
અલ્યા અડી નથી લ્યા ભાઈ, આ છોકરાને બગાડો તમે લ્યા. નેસ નેસ તો હમું કરાવું છું, કઈ ખબર પડતી નહીં. ભુવાજી કરો કે લ્યા મારા એકલે એકલે જોવો તો કરો કોક દોણો દૂર માળા બાળા તો કરો કે આ જો ચો હવે છે જુઓ, કોઈ ખબર પડે ભુવાજી આ શું છે?
હમ
શું છે
કાળું કટ, તારું નામ કટ છે એટલે કહું તને. આપણે બે જાત ખબર છે, પેલો કાળો કટ નો ધન ઉતારવા ગયા તા ખબર છે?
હા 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 હા.
જોયો તો બસમાં આપણે ઉતારીને આવતા રહ્યા હતા.
ભુવાજી? તમે એકલા એકલા નથી વાત કરો મન કો.
અલા એમાં કેવું હતું ખબર છે?
હા
અમે એક ભાઈને થોડુંક આવી રીતનું હતું, માળા ફેરવીને લઈને આવ્યા હતા, એટલે થોડુંક અડધા મેલીને આવતા રહ્યા, જેમ કે એ અમને ગોઠે એમ નતો કે, એટલે અમે
હા હા હા. અલ્યા પણ ભુવાજી તમે
એ એ અમર નાડો, એ માર
અલ્યા ચેલો કોક કરે
એ
ફોન, એ માર ફોન
લ્યા.
એ ખબર ખબર
નાડો,
ભુવાજી તમે શેન જેવા છો લ્યા, ખબર નહીં પડતી લ્યા.
નહીં પડતી, મેં કાઢી આલો.
એ અમાર ફોન નાડો,
એ ચૂપ ચૂપ તું બેઠ લે.
આ તો છોકરો એમ તો પાછો હોશમાં છે થોડોક થોડોક.
અમાર ફોન નાડો.
આ બેસ બેસ,
શું કરવાનું છે? કોઈ કાઢવાનો? હવે તો હું એક રૂપિયો નહીં આલું, રૂપિયો નહીં આલું હું તો.
તો કશું નહીં થાય. અમે પેલા કેટલા
કેટલા?
બાવીસ હજાર રૂપિયા લીધા.
ર ર બાવીસ હજાર રૂપિયા. આ ભુવાજી હું એક રૂપિયા નહીં આલું, પાંચસો રૂપિયા આલ્યો. કાઢવા જ કાઢો, વળગાડેલો તમારો જ છે.
અમે શું કરો ભાઈ, અહીંયા અમે તો મેલીને આવતા રહ્યા.
આ તો છોકરો ચમ કરે તમને ખાઈ જા હે ખાઈ.
હેટ
આ તમારો પેલો વળગેલો છે ને ઈજો જ છે.
શું શું લ્યા ભુવાજી?
એ એ અડધા
આ માર ઉપર હાથ ઉપાડે છે.
અલા પેલું ઉપાડે છે, છોકરું નહીં ઉપાડતું.
એ એ એમની ભુવાજી કોક મંતર કરશે ને તો આર્યા છોકરાને ફેરથી એમને એમ થઈ જાય.
તમે આટલે રહો,
એટલે હું તો હાથ જોડું ભુવાજી કે મટાડ દો.
તમે આટલે રહો, પૈસા મેલો.
પૈસા ફોન પે કરું તો મને
અમાર પાસે ફોન પે ફોન પે કશું હોતી નહીં.
હોતી નહીં.
પૈસા લાવ્યો નહીં, બસ પકડાવું ચાલે. તમે આવન મટાડો ને લ્યા.
એમને એમ નહીં મળે, પૈસા લેતા આવો તમે.
પેલા છોકરા હમો બે હાર લ્યા, છોકરા હમો બે હાર લ્યા.
મારા તૂટે,
અલે આ તમે હમો બે હારો લ્યા. પેલો માસ એ હમો બે લે, હમો બે.
એ મારી માળા તૂટે દોઢ લાખની.
તમે ભુવાજી કાઢે ઈ કર કી હમો બે પાડી બે.
આટલી ભાઈ,
અલા કંચના તું જેવો બેઠો છે તું તો વળગ્યું છે શું ઈ જ નહીં ખબર પડતી મન તો. કોક કાળું લાગે મન તો. હું તો કોક કરવું પડશે એવું એનું.
એ ભાઈ તાર પૈસાની વ્યવસ્થા થાય કે નહીં થાય એમ?
પૈસાની વ્યવસ્થા કરું, પૈસા તો એક રૂપિયો હાલવો નહીં, કોક કરવું પડશે. હું આલું પૈસા તો.
શું એકલા એકલા બકવાસ મોન મોન.
અલા એ તો એમ કહેતા હતા પૈસા હજુ ઘરે પડ્યા રહ્યા છે, મન શી ખબર કે આવું આવું થાય, એટલે પૈસા હું પકડાવું. આ તમારા ચેલાને મિલદો લેવા હારી. ચેલો આવશે તમારો,
આ કટ તો કોઈ ના લાવે,
લાવશે લાવશે.
કટ તું હે
હજી તો કટ ઘેર હશે
પણ હું કાઢીને મેલવા આવીને તાર બેઠા હે તો
ના બેટા. એ તો એ તો તમે ભુવાજી કોક માળા બાળા પહેરાવતો રહી તો નહીં વળગે.
તો નહીં જુ તો નહીં જુ ભુવાજી
ના ના ભાઈ, તમે રોકડા પૈસા હોય મને હાલી ગયો તો અમે તરત આને ઉતારી નાખો.
મને બીક લાગે.
અરે મોહન તમે કાઢ દો ને એકદમ.
થાપ છોડો છે જો પાછી થાપ બેઠા તો હું નહીં સહન કરું પાછું.
હા હા ભુવાજી ની બેટાડે.
જો આ સા થાપ છોડશે તો તમને હું થાપ કહી.
હા અરે ભુવાજી છોકરા પછી લે
હે કાળિયા નીકળી જાજે મારા ભાઈ, મારા ભાઈ. આ છોકરાને છોડી ગઈ, છોડી ગયો છે હો, તૂટી જાય જોજો. હું મારા ફેરવું રહું છું, કોઈ બસમાં બોલતા નહીં.
લાગે નીકળી ગયો ભુવાજી.
નહીં નીકળ્યો ધીર એના વોશ મારો હમે છે ને એટલા ઘડી નહીં નીકળે. આલા ફેરા હું મારા માથા મિલતા પેલા ના નીકળે.
એ તો ઓછું બસું રેડી થઈ ગયું. બાપડો માથા હાથ ફેરવા મળે. નીકળી ગયું નીકળી ગયું.
પપ્પા
હા તો નીકળી ગયો નીકળી ગયું લ્યા.
એ મારા કાળો કા
ભુવાજી thank you thank you. પછી લાગુ
પૈસા લેવા તરત આવે કાળું
પણ આ મેલવા
તો thank you કે
કટ ને બે કે
કે કોણ થાય તો? હા
મન તો બારું
આ જન્નીને મેલ
આ છે પેલા શું નામ છે તમારું?
કટ,
કટ કટ છે મારો
કઠ. આ કઠ છે ને આ કાળું જી છે.
આ કાળું જીએ
કાળું કટ.
અલે હાથના જ નહીં, તો કાળું છે, કાળું છે.
જો તું હશે ને તો આ વળી પેઈ જાય પાછું.
પછી લાય પછી લાય.
બસ ના પે ભુવાજી.
આ હારી વળી પી જા મંત્રીલું.
લેડો તો ભુવાજી વાન મેલન કટલી લેવા તમે આરે મેલતા હોય. આરે તમે ભુવાજી વાન મેલવા
એ તો હું હારે હારે આવું છું, ત્રણ વર્ષ થઈ મિલતા હોઉં. અને આ કટને તમે ના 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 કટ માથે તમને વિશ્વાસ નહીં આવતો.
હારો અમે કટને હારે લઈ દો.
તમે કટને એકલો મહી નાખો,
હાલા કટને ના મારા અમે ભુવાજી શું આમ કોઈ તો તો આ ભૂતને ના મારી નાખો તમે.
ભુવાજી ભુવાજી
એકલો જ નહીં જાવ.
હારું આપણે બે ગયા ભુવાજી. કટ કટ ભુવાજી.
હા તો તમે જો, અમે મેલીને આવો.
ના હું કહું ભુવાજી, તમે આ કટ એકલા મેલો ને લ્યા, તમારે દસી નહીં થાવ તમે મિલતા હો ભુવાજી.
બોલો. હમ
એટલે આ કટ મોનો કે આ કટને મેલો ને યાર ભુવાજી શું આમ કરો છો? ના ભુવાજી શું આખો દાડી વાળું એટલે
એ એ તમારા છોકરાને ફેરથી થઈ ગયું અમુક હું હાથ મારતો રૂ જો ખાલી
એટલે ના હોય. એટલે આ તારી ના ભુવાજી શું કર્યું તમે લ્યા? પછી લાગુ લ્યા, માફ કરી દો લ્યા, ભૂલ થઈ ગઈ મારી.
આ ભુવાજી તો સમજે શું લ્યા.
સમજે શું અમન બેન
ભુવાજી લ્યા પાછું પેલું કાઢો, હું તમને પેલું કરી આવે.
તા ના આ બેઠી ગયો તો ખબર પડશે, પણ હું એ નહીં કાઢું પાછું.
હાર ભુવાજી કાઢો કે હું તો ભૂલ થઈ ગઈ, હવે નહીં મારું. હા જેટલા પૈસા થતા હશે એટલા આલીએ.
હો
પપ્પા
જો ને આગળ જો ભુવાજી તમારો ખૂબ ખૂબ આભાર. લેવડો લ્યા તમારો હાડો
હા, વાથી ઉપડો ફટાફટ, પૈસા હોય કાઢીને લઈને આલજો પાછા.
સારું કટને લઈને હેડો કડજી હડજો
આ મારે તો પૈસા લેવાના આવતો ઉડી હેડ દીધું તાર.
હારું
કડજી
આ હટકી ના આવશે, બીજા ગ્રાહક આવશે પાછો.
હારું.
લા કટ હટકી ના આવશે.
કટજી તમારે કેટલા પૈસા લેવાના છે?
તમાર ભુવાજી કેટલા કીધા તમને?
ભુવાજી તો અમને કીધા હતા દસ રૂપિયા લેવાના છે.
એ દસ રૂપિયાના કીધા, પંચાવન હજાર રૂપિયા.
તો કેટલા કીધા હતી? એક બી અરે પંચાવન હજાર રૂપિયા.
હમ હું એટલે પંચાવન ના પાંચ રૂપિયા નહીં આલું બા.
હે છોકરા હું શું કહું છું ખબર
હું હાથ મેલ્યું તો ફેરથી થઈ જાય પાછું.
હે ભુવાજી? હે પેલા ભુવાજીનું શું કરવું છે છોકરા? હું આ કટને લગભગ ઉઠાવવા પડશે કેમ?
વાત તું એ તું થોડો કોણ જાય મારા પપ્પાને વાત કરી
એ હું શું કહું તો એવા મારા એવો મારા એવો મારો એક રૂપિયો વાળો નહીં.
હેડો મારે જઈને મારો
ચલો પંચાવન હજાર રૂપિયા. હવે એવું પૂછે ને તમે પંચાવન હજાર રૂપિયા હું મારે એ કાઢ દે. હું શું કહું હાલ હા પૈસા તો તા નથી મારો છોકરો હાલે
હેડો પા. હમ હમ
પૈસા આલજે પૈસા કાટજીને પૈસા દઉં છે. અલા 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 એ થઈ નહીં જાય, એ વળતું નહીં, એ મારે ક્યાં મોના છે. માર મારી છોકરા ઉતરો.
કેવું ભૂસ મારી બેટા મારાનો બાવીસ લાખ નો
એ ભુવાજી ભુવાજી મને પેલા માર્યો,
આપણા કટને તો રાતો સોળ કઈ આવ્યો તે.
બૈરામ પથરો છોડ્યો છે.
ના તારી આવી હાલત કરી ને હું એનો ધન પાછો મેલું, હું મેલવા નતો ગયો, અમે તો બેઠો જ તો.